વાછરા દાદાનું મંદિર.
આ વછરાજ, આ મહાદેવનું મંદિર છે. ઓલી સફેદ ધજાવાળું છે ને એ વછરાજનું છે.
હા,
હજી આમ આપણે આગળ જાતા, હા, ઓલું મંદિર તો મેં તમને દેખાડ્યું હતું જ. ઓલી લાલ ધજા છે ને ઈ.
ફૂલઝાડ મસ્ત. આ સફેદ ધજા વાછરા દાદાની ચકલી કેવી બેઠી, લઈ લે લઈ લે, ચકલી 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 મસ્તી. ફોર કે લે.
જો અહીંયા ચકલી બેઠી દેખાય તમને?
દેખાય, એમાં દેખાય છે.
જો આ ધજામાં વછરાજનો ફોટો પણ છે ને આમાંય છે, પણ દેખાતું નથી આપણે.
જો ચકલી બેઠી ધજા માથે.
ચકલી દેખાણી તમને?
ધજા.
આ ઝાડવા,
ફૂલ આ ઓટા ઉપર ચડી લઈએ, ફૂલ ઝાડ મસ્ત.
આ ખજૂરીનું ઝાડ છે, ઓલા ફૂલ છે, આ જાસૂદનું ઝાડ છે, આ જાસૂદના, અને પછી આ ખજૂરી ને પછી આ લીમડો. અરે કવડું મધ બેઠું હે, જો તો ખરા હે, બહુ મોટું મધ છે. પછી એ માખીયું તમે જોઈ શકો કેવડિયું છે ને હું છે ને એવડું મધનું પોળું. એક ફેરે અમારા ઘરે બેઠું હતું આ મધનું પોળું, બહુ મોટું હતું. એ આના જેવું જ હતું લગભગ.
મધ જોવા, મધ હાલ જોતા, મધ જોવા.
જો બાને ભાઈ બે મધ જોવા આવે,
હાલો શ્રીફળ દાદાની યાત્રાનું. જો આ મધ કવડું મોટું છે અહીંયા જો.
કવડું મોટું છે. અમારા ઘરે આવું જ બેઠું હતું.
આ ઝેરી છે, મોટી માખીનું મધ છે.
હા, ઝાડવા હું તમને દેખાડું ન્યા જઈને. મને જો કઈડી ને,
હા, કઈ છે હો, બોલ બોલ કરી ધીરે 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 ને. હા,
હાલો ભાગ્ય બાપા, આપણે બધા ના પાડે, આપણે કઈ એવું કરવું નથી હો.
ના ઉડે તો કઈડી લે. હવે જા ઓલું ફૂલ ઝાડ આ બધા લઈ લે, ફૂલ ને બધું ઉતારતી આવ.
હા,
હું આ તકી જાય એમ ચાલ. હરખું હરખું ધ્યાન દઈને ઉતાર. નારિયેળ બાર નથી કહું.
આ બધા એવા મસ્તના ફૂલ ઝાડ છે. પેલા આપણે અહીંયા જોઈ લઈ, પછી ઓલી સાઈડ જો કર્યું. કેવા સરસ પાન ને બધું છે. આ ખુડેચું બેહવાની બધે સાઈડ છે.
આ ખજૂરીનું ઝાડ બહુ મોટું થઈ ગયું. આમાં લીમડા તો બહુ જ હોય અહીંયા, લીમડા અને આનું થડ બહુ મજબૂત છે, મજબૂત છે, મજબૂત. ફૂલ ઝાડ ને એટલા સરસ ફૂલ ઝાડ, બહુ બહુ મસ્ત છે. અહીંયા એક ખજૂરીનું ઝાડ છે. કુલ કેટલા ખજૂરીના ઝાડ હતા એ તો હું ગણતા ભૂલી ગઈ. હવે પાછા ગણી લેવું આપણે કહીએ. તમે જોઈને કહી દેતા ખરા, કોમેન્ટમાં કહી દેતા ખરા.
તું ક્યાં ઊભી રે, ફૂલ ઝાડ પાસે ઉતાર. ફૂલ પકડ, આ રહ્યું અસલનું ફૂલ.
આ છે જાસૂદનું ફૂલ, આ છે ખજૂરી.
જાસૂદ.
આને ખજૂરી જ કહેવાય ને?
ખારે કોઈ ખજૂરી હોય કે.
હા, ઈ કંઈક આને કહેવાય. આ ઓલા પાણા ઘડેલા છે, કેવા ડિઝાઇન વાળા છે.
ના, હજી શેષા મૂકવા જાવ.
આ બધા એવું મસ્ત એનું એ આ કંઈક છે.
એ જાસૂદ છે.
ના, ધતુરો છે, ધતુરો.
ધતુરો છે, ધતુરો.
વઢવો નથી આપણે, નકર હાથ કળવા ઝેર જેવા થઈ જાય.
ધતુરો કહેવાય.
હાલો ઓલી સાઈડ જઈને
ઓલ ફૂલ ઉતાર.
દેખે તો વળી પાછા આમ.
આવ, આ ફૂલ ઉતાર, આ ઉપર ચડીને ઉતાર લે. કેવા મસ્તી નથી આ ફૂલ.
કેવું મસ્ત છે. આ વાહ, ફૂલ ચેક કરે.
ઓલ મા કાઢીને ધજા લીધી વાસરા દાદાની તો લેવાઈ ગઈ ને. મા કાઢીને લઈ જા.
હા, આ લીધી લીધી.
મા કાઢી.
જો આ બધો પાછળનો ભાગ, હજી અહીંયા કામ ચાલે છે.
બહુ લાંબો ના થઈ જાય વિડીયો.
જો ધજા દેખાણીમાં જય મહાકાળીમાં એવું કંઈક લખ્યું તો હા, લખ્યું લખ્યું. આ મહાકાળીની ધજા ને એવું બધું છે. મને આ ફૂલ બહુ ગમ્યા. તમને કેવા લાગ્યા ને એ કોમેન્ટમાં કહેજો ને. કેટલી ફેરામાં ખજૂરીના ઝાડ આવ્યા ને એ ગણીને કહેજો જરીક કોમેન્ટમાં, એટલે આપણે પાછા તમને કહીએ. હાલો ગણીએ જોઈ. આ પેલું ઝાડ તમારે તોય કોમેન્ટમાં કહેવાનું જ છે. આ બીજું ઝાડ, જો અહીંયા જો આ પીપરો છે ને અહીંયા આ અમારા હોલ છે, ઓલો જમણવાર ને એ બધું હોય ને લગ્ન પ્રસંગ કે, હા તો એ બધું અહીંયા જ અમે રાખીએ સમાજવાળી. આ સમાજ છે, આમ વછરાજનું મંદિર છે અને અહીંયા મોટી બધી સમાજ પણ છે. તમે જોઈ શકો કેવડી મોટી છે એ. હું હમણાં આ ડેલો છે, જો આ ડેલો તમને દેખાતો હોય તો. હલો, હવે આપણે ઓલી સાઈડ જઈ. હા,
જય વાસરા દાદા.
મોઢા ના લેજે અમારા.
ના, મોઢું તો આવવું જ જોઈએ હો.
બાનું લેજે. અસર નથી હો, હવે ઉતરતી જા.
વડલો લઈ લે.
પીર બાપા હે.
હવે પાછો ફરી જા.
અહીંયા વાઈવ છે એક જૂનવાણી.
હા, જૂના કુવા જો આ.
ઝૂમ થાય કરીએ આપણે ઝૂમ.
ના દેખાય હવે. વડલો લઈ લે હાલ.
જો હવે અમે નીચે ઉતરી જાય.
શેમ્પો પડી બધાને બધાને.
અહીંથી બહુ મસ્તીની આવે હો.
હા, મંદિર લઈ લે, મસ્તી નું.
એ મીકી મીકી.
હા, મહાકાળી માની ખાલી ધજા જ દેખાય. એનું મંદિર વાલે થોડુંક સેટું રહ્યું ને એટલે. હવે આપણે આ સાઈડ જઈએ. જા આ વડલો આ
અમારો જો અમારા આ પ્રિન્સભાઈ નું બાલ મંદિર છે ઓલું.
હા, ઓલો બલ માં જાઉં ખોડિયાર માતાજી, શું કરું?
જવું છે માતાજી?
5 વાગી ગયા.
ખુલ્લું ખુલ્લું કરી નાખો છે. જવું હોય તો લઈ જઈએ.
5 વાગી ગયા. ઓલી હમણાં આવી જાય પછી ડેલે ઊભી રહે.
હાલ મસ્ત કરી દે બંધ. હવે પાછું મંદિર આવે તો ચાલુ કર.
જો કેવું સરસ દેખાય અહીંથી.
પાછળથી અંદર
અમે બધા હવે અહીંયા હવે અમારા ઘર તરફ અમે જાય. હવે થોડુંક હજી તો આગું છે. આ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે,
દર્શન કરવા જાય, આ બાજુથી ચડી જવું.
બાજુમાં દુકાન છે. આ માતાજીનું મંદિર છે.
અને માતાજીનું મંદિર છે.
અહીંયા
જય માં હરસિદ્ધિ માં,
પડદો દીધેલો છે, આપણે ખોલવો પડે.
જય હરસિદ્ધિ માતાજી. અંદરથી આમ કરો કેમેરો માં જીરીક આ ખાનામાં રાખ એટલે આવી જાય.
ન્યા નહીં જાય હાથ.
કેમેરો એ તળમાં રાખ એટલે થઈ જાય. જય માતાજી. પડદો આડો આવે. ધજા લઈ લેજે આવે તો નામ ને ધજા.
આ આંબલી, ખાટી આંબલીનું ઝાડ છે.
માં હા હશે.
આ મારે પોસ્ટ ઓફિસ.
ક્યાં બધા મેને?
લઈ લે, ઓલા લઈ ગયા.
ઓય.